નમસ્કાર, હું યુતિ GSTVની વિશેષ રજૂઆત ફ્લાવર શોની ફોરમમાં આપનું સ્વાગત કરું છું. એવી ઘણી બધી વનસ્પતિ છે કે જે પાણીની અંદર અથવા પાણીની આસપાસ વિકાસ પામતી હોય છે અને આ પ્રકારની વનસ્પતિની પણ ખૂબ મોટી રેન્જ ફ્લાવર શોમાં રજૂ કરાઈ છે. તો ચાલો, આજે હું કરાવું તમને આજ દુનિયાની સૈર. જો તમે પણ તમારા ઘરની અંદર એક નાનકડું પોન્ડ બનાવીને તેની અંદર વોટર પ્લાન્ટેશન કરવા માંગો છો, તો તેના માટે પણ તમને ઘણી બધી જાણકારી ફ્લાવર શોમાં જોવા મળી જશે. તો ચાલો જાણીએ કે કઈ કઈ વનસ્પતિ હોય છે કે જે તમે પાણીના માધ્યમથી ઉગાડી શકો છો.
ગાર્ડનિંગ અને પ્લાન્ટેશન માટે જરૂરી છે પૂરતા પ્રમાણમાં પાણી. જો કે ખાસ પ્રકારના પ્લાન્ટ્સ માટે તમને પુષ્કળ પાણીની જરૂર પડશે અને આ પ્રકારના પ્લાન્ટ્સ કહેવાય છે વોટર પ્લાન્ટ્સ. ફ્લાવર શોમાં વોટર બોડી ડિઝાઇન કરીને તેમાં મોટા પ્રમાણમાં વોટર પ્લાન્ટ્સની વેરાયટી રજૂ કરવામાં આવી છે. આ પ્રકારના પ્લાન્ટ્સને આપણે ઘણી વખત તળાવોમાં અથવા નદી કિનારાઓ પર જોઈએ છે. જી હા, અહીં એવા પ્લાન્ટ્સ પણ છે કે જે પાણીની અંદર ઉગે, તો એવા પ્લાન્ટ્સની વેરાયટી પણ છે જેમને ભેજ ધરાવતી જમીનની જરૂર હોય છે, એટલે આ પ્રકારના પ્લાન્ટ્સ વોટર બોડીની આસપાસ વિકસે છે. આશરે 8000 સ્ક્વેર ફૂટ એરિયામાં વોટર બોડી ડિઝાઇન કરવામાં આવ્યું છે, જેમાં તમને અલગ અલગ પ્રકારના કમળ પણ જોવા મળશે. જો કે કેટલીક વેરાયટી એવી પણ છે જે વિકસિત થતા સમય લાગે છે. આ પ્રકારના પ્લાન્ટ્સનું સીડિંગ અહીં જરૂર કરવામાં આવ્યું છે, પણ તે દેખાતા સમય લાગશે.
વોટર બોડીની અંદર 5થી 6 વેરાયટી અત્યારે જે તમને અવેલેબલ જોવા મળે, બીજી હજુ ડેવલપ થશે, બરાબર. અત્યારે હાલમાં તમને જે જોવા મળે છે કમળ અત્યારે હાલમાં, બાકી બીજી વેરાયટી અત્યારે જે બિયારણ જે નાખવું પડે એ તો નાખેલી અત્યારે જે ડેવલપ થશે એટલે આખું તળાવ એ રીતે ડેવલપ થઈ જશે.
ફ્લાવર શોમાં તમને ખાસ પ્રકારના રાણી અને પર્પલ કલરના કમળ જોવા મળશે, જે મુલાકાતીઓને ખાસા આકર્ષી રહ્યા છે.
તો અહીં તમને અમ્બ્રેલા પામની વેરાયટી કે જે પાણીની અંદર ઉગે છે તે પણ જોવા મળી જશે. આ સિવાય તમને પાણીમાં ઉગતું ખાસ પ્રકારનું ઘાસ, ઘા બાજરીની પણ અલગ અલગ વેરાયટી જોવા મળશે. તો વોટર લીલી પણ અહીં રાખવામાં આવી છે, જે સમય જતાં મોટા પ્રમાણમાં વોટર બોડીમાં વિકસિત થઈ જશે. તો ખાસ પ્રકારના વેલા કે જે પાણીના તળિયે વિકસે તે પણ પોન્ડમાં રાખવામાં આવ્યા છે. વોટર બોડીની મધ્યમાં આઇલેન્ડ બનાવીને તેમાં ઘોડા ઘાસ ઉગાડવામાં આવ્યું છે. તો કિનારા પર વડેલિયા, tea cycas, green tea, green lily, Mary Palmer અને સ્પંજરી પણ ઉગાડવામાં આવ્યા છે. તો વોટર બોડીની આસપાસ ઉગતા ફાઉન્ટન ગ્રાસના પણ વિવિધ રંગ અહીં જોવા મળી જાય છે. વોટર પ્લાન્ટની કેર જટિલ છે, જો કે કેટલીક વેરાયટી એવી પણ છે જે ઓછી માવજતથી પણ ઘરમાં બનાવાયેલા નાના પોન્ડ કે પછી ફુવારાની આસપાસ વિકસાવી શકાય છે. યુતિ શર્મા ઝા, GSTV, અમદાવાદ.